શિયાળાની સિઝન ચાલી રહી છે ત્યારે માર્કેટમાં ખૂબ જ સારા પ્રમાણમાં લીલા શાકભાજી મળી રહ્યા છે, ત્યારે આજે હું તમારી સાથે શેર કરવાની છું કોબીજ ગાજરના સંભારાની રેસીપી. આ સંભારાને તમે ભજીયા, ગોટા કે ફાફડા જેવા ફરસાણ સાથે એન્જોય કરી શકો છો, જે ઝડપથી બની જાય છે અને ખાવામાં પણ એકદમ સ્વાદિષ્ટ લાગે છે. અને જે લોકો ડાયટ કરતા હોય ને એમના માટે તો આ એવી ડીશ છે ને કે ગમે તેટલો પેટ ભરીને ખાઓ તો પણ વજન ના વધે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો કોબીજનો sambharo બનાવવા માટે અત્યારે મેં 300 ગ્રામ જેટલી કોબીજ લીધી છે, સાથે જ એક ગાજર, એક કેપ્સિકમ, બે કૂણી કાકડી અને બે મોળા મરચાં લીધા છે. અને sambharo બનાવવા માટે આપણે મોળા મરચાંનો ઉપયોગ કરવાનો. હવે આપણે આ વેજીટેબલ્સનું કટિંગ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે કોબીજને કટ કરીએ. કોબીજને પાણીથી બરાબર સાફ કરી લીધી છે. હવે ઉપરના જે જાડા પાન હોય એને આપણે કાઢી લેવાના છે અને નીચેનો જાડો ભાગ છે એ પણ આપણે કાઢી લેવાનો છે. આટલા વેજીટેબલ્સમાંથી તમે 2થી 3 વ્યક્તિ માટે sambharo બનાવી શકો છો. sambharo બનાવવા માટે કોબીજને આપણે આ રીતે થોડી જાડી જાડી કટ કરવાની છે, બહુ પાતળી કટ નથી કરવાની. અને જ્યારે પણ તમે sambharo બનાવો ને ત્યારે આ રીતની કૂણી અને ફ્રેશ કોબીજનો ઉપયોગ કરવાનો. નાયલોન કોબીજ sambharo બનાવવામાં હાઇબ્રિડ કોબીજ કરતાં પ્રમાણમાં વધારે સારી હોય છે. નાયલોન કોબીજના પાન હાઇબ્રિડ કોબીજ કરતાં પાતળા હોય છે, એટલે sambharo બનાવવા માટે તમારે નાયલોન કોબીજ લેવાની. તો આ રીતે આપણે કોબીજને કટ કરી લેવાની છે અને આ જ રીતે કોબીજનો જે બીજો ભાગ હતો એને પણ હું કટ કરી લઈશ. હવે કટ થયેલી કોબીજને આપણે એક પહોળા વાસણમાં કાઢી લઈશું. હવે આપણે ગાજરને કટ કરી લઈએ. તો ઉપર અને નીચેના ભાગને આ રીતે પહેલાં કટ કરી લેવાનો. અત્યારે માર્કેટમાં લાલ ગાજર નથી મળતા, જો તમને લાલ ગાજર મળતા હોય તો તમે એ પણ લઈ શકો. ગાજરને પણ આપણે આ રીતે 2થી 3 ભાગમાં કટ કરી લેવાના છે અને એની પાતળી પાતળી લાંબી સ્લાઇસ કરી લેવાની છે. અને ગાજર કટ થઈ જાય એટલે આપણે સેમ એ જ રીતે કાકડીને પણ કટ કરી લઈએ. તો કાકડીને પણ આપણે પહેલાં સારી રીતે ધોઈ લેવાની છે અને ત્યાર પછી પાતળી અને લાંબી સ્લાઇસમાં કાકડીને પણ કટ કરી લેવાની. શિયાળામાં ભરપૂર માત્રામાં બધા જ વેજીટેબલ્સ માર્કેટમાં મળતા હોય છે અને ખાસ કરીને લીલા શાકભાજી આપણી સ્કિન માટે, વાળ માટે અને હેલ્થ માટે ખૂબ જ સારા હોય છે. તો જેમ બને તેમ વધારેમાં વધારે તમારે લીલા શાકભાજીનો ઉપયોગ રોજબરોજના ખાવાનામાં કરવો જોઈએ. હવે કેપ્સિકમ આપણે આખું નથી લેવાનું, અડધું જ લઈશું અને એને પણ સેમ એ જ રીતે બીજ કાઢી અને પાતળી લાંબી સ્લાઇસમાં કટ કરી લઈશું. sambharo બનાવવા માટે આપણે લાલ મરચું કે તીખા મરચાંનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો, એટલે કેપ્સિકમ સાથે મેં બે મોળા મરચાં લીધા છે. હવે આ રીતે બધા વેજીટેબલ્સ કટ થઈ જાય એટલે આપણે જે કોબી કટ કરીને મૂકી છે એમાં કાકડીને ઉમેરી લઈશું. હવે ઘણા લોકોને એવી કમ્પ્લેન હોય છે કે sambharo બનાવતી વખતે એમાંથી પાણી બહુ નીકળે છે, તો એવું ના થાય એના માટે જે કોબીજ અને કાકડી છે એમાં થોડું મીઠું નાખીને તમે 5થી 7 મિનિટ માટે રહેવા દો તો કોબીજ અને કાકડીમાં રહેલું જે પણ પાણી હશે એ નીકળી જશે અને ત્યાર પછી sambharo બનાવીએ ત્યારે એમાંથી બિલકુલ પાણી નહીં છૂટે. તો મીઠું ઉમેર્યા પછી હાથથી બરાબર મસળીને મિક્સ કરી દઈશું. કોબીજ અને કાકડીમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, એટલે જેવું તમે મીઠું ઉમેરશો ને એવું તરત જ એમાંથી પાણી છૂટશે.
તો આ પ્રમાણે જો તમે પહેલેથી જ પાણી કાઢી લેશો ને તો sambharo બન્યા પછી પાણી નહીં છૂટે. હવે 7 મિનિટ પછી બરાબર મિક્સ કરી લેવાનું છે એકવાર, અને ત્યાર પછી બે હાથ વચ્ચે દબાવી અને જે પાણી છે મીઠાને કારણે વળેલું એ દબાવીને બરાબર કાઢી લેવાનું છે. અને આ પાણીનો ઉપયોગ તમે કોઈ પરાઠા બનાવવામાં કરી શકો, કોઈ ગ્રેવીવાળા શાકમાં કરી શકો, અથવા તો તમારા ઘરમાં કોઈ પ્લાન્ટ્સ હોય તો તેમાં પણ તમે આ પાણી રેડી શકો છો. તો આ રીતે બધી જ કોબીજમાંથી આપણે નિતારીને પાણી કાઢી લેવાનું છે. ત્યાર પછી તમે એમાંથી sambharo બનાવશો ને તો sambharo તમારો એકદમ સરસ છૂટો છૂટો બનશે અને એમાંથી બિલકુલ જ પાણી નહીં નીકળે. તો આ રીતે કોબીજ અને કાકડીને નિતારી મેં આ રીતે બધું પાણી કાઢી લીધું છે અને આટલું પાણી નીકળ્યું છે. હવે sambharo બનાવવા માટે આપણે ગેસ ઓન કરી એક પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. Sambharo બનાવવામાં બહુ તેલની જરૂર નહીં પડે, ફક્ત 1 જ ટેબલ સ્પૂન તેલમાં sambharo બનીને તૈયાર થઈ જાય છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરવાની છે અને રાઈ ક્રેકલ થાય એટલે આપણે એમાં 1/4 ટીસ્પૂન કરતાં પણ ઓછી હિંગ ઉમેરીશું. અને ત્યાર પછી આપણે જે મોડા મરચાં કટ કરીને રાખ્યા છે એ એમાં ઉમેરી દઈશું. 1 પિંચ જેટલી હળદર ઉમેરી દઈએ અને બરાબર મિક્સ કરી દઈએ, કારણ કે તેલ આપણે ખૂબ જ ઓછું લીધું છે. અને હવે મરચાં થોડા સંતળાઈ જાય ને એટલે આપણે એમાં ગાજર ઉમેરી દેવાનું છે. આ ગાજરને ચડવામાં લાલ ગાજર કરતાં વધારે વાર લાગે છે, એટલે ગાજર સાંતળતી વખતે ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ કરી દેવાની. અને હવે ગાજર સંતળાઈ જાય એટલે આપણે એમાં ઉમેરવાના છે કેપ્સિકમ. બરાબર મિક્સ કરી અને કેપ્સિકમને પણ સાંતળી લઈએ. sambharo બનાવવામાં તમારે બધા જ વેજીટેબલ્સને પાતળા કટ નથી કરવાના, તમે ખાઓ અને એનો ક્રંચ જળવાઈ રહે એવી રીતે તમારે કટ કરવાના છે. ફક્ત 3થી 4 જ મિનિટમાં sambharo બનીને તૈયાર થઈ જાય છે. હવે ગાજર પણ સંતળાઈ ગયું છે ત્યારે આપણે એમાં ઉમેરવાનું છે કોબીજ અને કાકડી. આ sambharo સ્વાદમાં એટલો સરસ બને છે ને કે તમે એને રોટલી વગર એકલો પણ ખાઈ શકો. બનવામાં બહુ સમય પણ નથી લાગતો, ફક્ત 3થી 4 જ મિનિટમાં ફટાફટ તમે બનાવીને તૈયાર કરી શકો છો. મીઠું આપણે પહેલાં ઉમેરેલું છે એટલે અત્યારે એક્સ્ટ્રા મીઠું ઉમેરવાની બિલકુલ જરૂર નથી. બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એમાં થોડું ધાણા જીરું ઉમેરવાનું છે, બસ, બીજા કોઈ જ મસાલા અંદર ઉમેરવાની જરૂર નથી પડતી. મિક્સ કરી લઈશું બરાબર. કોબીજમાં ખૂબ જ સારા પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ રહેલું છે, જે તમારી સ્કિન અને હેર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો વીકમાં એકવાર તો તમારે આ રીતનું કોબીજનું કાચું પાકું સલાડ બનાવીને ચોક્કસ ખાવું જોઈએ. તો sambharo આપણો બનીને તૈયાર થઈ ગયો છે. ગેસને બંધ કરી દેવાનો છે. ઉપરથી થોડા લીલા સમારેલા ધાણા ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. આ સંભારામાં તમે દ્રાક્ષ અને દાડમ જેવા ફ્રૂટ્સ અને લીંબુનો રસ પણ ઉમેરી શકો, પણ જ્યારે તમે સર્વ કરો ને ત્યારે જ ઉમેરવાના, જેથી એમાંથી બિલકુલ પાણી ના છૂટે. તો કોબીજનો કાચો પાકો sambharo બનીને બિલકુલ તૈયાર છે. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો એકવાર તમે મારી આ રેસીપીથી કોબીજનો sambharo બનાવીને ચોક્કસથી ટ્રાય કરો અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે.
આવજો.